નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel R A voice ગુજરાતીમાં. શુક્રવારના ઉપાય. શુક્રવારનો દિવસ દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે સૌથી શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે. આ દિવસે વ્રત રાખવાથી અને પૂજા કરવાથી આર્થિક મુશ્કેલીઓ દૂર થાય છે. જો શુક્રવારે પૂજા દરમિયાન કેટલાક ઉપાય કરવામાં આવે તો લોકોના ઘર ધનથી ભરાઈ જાય છે, તેમજ ઘરના પરિવાર પર આખું વર્ષમાં લક્ષ્મીજીની કૃપા હંમેશા માટે બની રહે છે. ઘરમાં અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે અને જીવન સુખમય બની જાય છે. જ્યોતિષ શાસ્ત્રમાં શુક્રવારનો દિવસ મહાલક્ષ્મીને પ્રસન્ન કરવા, ધન આકર્ષિત કરવા અને બિઝનેસ શરૂ કરવા માટે શુભ માનવામાં આવે છે. શુક્રવારનો સ્વામી શુક્ર ગ્રહ છે. આ દિવસ એ લોકો માટે ભાગ્યશાળી હોય છે જેની કુંડળીમાં શુક્ર ઉચ્ચ સ્થાન પર અથવા સકારાત્મક હોય છે. સારો શુક્ર વ્યક્તિને તમામ સુખ સુવિધા આપે છે, જ્યારે ખરાબ શુક્ર વ્યક્તિને આર્થિક રૂપથી કમજોર બનાવે છે. હિન્દુ ધર્મમાં શુક્રવારને માતા લક્ષ્મીનો દિવસ માનવામાં આવે છે. માન્યતા છે કે મનુષ્યને ધનસંપત્તિ માતા લક્ષ્મીની કૃપાથી પ્રાપ્ત થાય છે. આ જ કારણ છે કે માતા લક્ષ્મીને ધન અને ઐશ્વર્યની દેવી કહેવામાં આવે છે. આ દિવસે પૂરા વિધિ વિધાન સાથે વ્રત રાખી પૂજા અર્ચના કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને લોકોની તમામ પરેશાનીઓ દૂર થાય છે. આ દિવસે જો પૂજા અર્ચના સાથે કેટલાક ઉપાય કરવામાં આવે તો લોકોને જીવનમાં ધનની કમી રહેતી નથી. આજે જાણીએ કે શુક્રવારના દિવસે કયા ઉપાયો કરવાથી લોકોની આર્થિક તંગી દૂર થઈ શકે છે. માં લક્ષ્મીની પૂજા માટે શુક્રવારનો દિવસ વિશેષ મહત્વનો માનવામાં આવે છે. આ દિવસે ઓમ શુમ શુક્રાય નમઃ અથવા ઓમ હિમકુંદ મૃણાલાભન દૈત્યના પરમમ ગુરુમ સર્વશાસ્ત્ર પ્રવક્તારમ ભાર્ગવમ પ્રણામ્યહમ મંત્રોનો જાપ કરો. મંદિરમાં લક્ષ્મીજીના આશીર્વાદ લેવા જઈએ ત્યારે માં લક્ષ્મીને સૌંદર્ય પ્રસાધનો અર્પણ કરવાથી ભાગ્યના દરવાજા ખુલી શકે છે. માં લક્ષ્મીને લાલ વસ્ત્ર, બિંદી, સિંદૂર, ચુંદડી અને બંગડીઓ અર્પણ કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આમ કરવાથી બધી પરેશાનીઓ દૂર થાય છે અને માં લક્ષ્મીજીના આશીર્વાદ હંમેશા માટે બની રહે છે. શુક્રવારે માં લક્ષ્મીની પૂજા દરમિયાન શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવો શુભ માનવામાં આવે છે.
શુક્રવારે કીડીઓને લોટ, ગોળ, તેલ સાથે જો કીડિયારું પૂરવાથી આખા વર્ષના કામોમાં સફળતા મળે છે અને તેની સાથોસાથ ગાયને રોટલો ખવડાવવાથી સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. ધનની દેવી લક્ષ્મીને જે વ્યક્તિ શુક્રવારે શક્તિ તેટલી ભક્તિ સાથે પૂન કરે છે તે પરમાં લક્ષ્મીના આશીર્વાદ કાયમી માટે બની રહે છે. આ દિવસે પૂજા કર્યા પછી જરૂરિયાતમંદ લોકોને સફેદ વસ્તુઓનું દાન કરવાથી માં લક્ષ્મી પ્રસન્ન થાય છે. તેનાથી લોકોના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. શુક્રવારના દિવસે ખાંડ, સફેદ કપડું, કપૂર, દૂધ, દહીં અને અન્ય સફેદ વસ્તુઓનું દાન કરવું જોઈએ. શુક્રવારે શ્રીયંત્રની પૂજા વિધિ પ્રમાણે કરવી શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આનાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. શુક્રવારે દેવી લક્ષ્મીને મોગરા અત્તર ચઢાવો. કામમાં પ્રગતિ મેળવવા માટે ગુલાબનું અત્તર લગાવો. દેવી લક્ષ્મીની સામે કેવડાનું અત્તર અર્પણ કરવાથી માનસિક શાંતિ મળે છે. ચંદનનું અત્તર ચઢાવવાથી ભાગ્ય વધે છે. રોજ ઘરમાં અત્તર રાખવાથી કામ અને ધંધામાં વધારો થાય છે. આવા ઉપાયો શુક્રવારના દિવસે કરવાથી ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ તેમજ અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે. તેમજ લક્ષ્મીજીના આશીર્વાદ હંમેશા આપણા પર બની રહે છે. જો આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરો તેમજ કોમેન્ટ બોક્સમાં જય જય લક્ષ્મી માતાય નમઃ, જય જય બજરંગ બલી જરૂરથી લખજો. ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. અમારી માતા લક્ષ્મીજીને પ્રાર્થના કે તેમની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહે. વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.